અમદાવાદ ખાતે વગર પરવાને ચાલતા દવાના ધંધાનો પર્દાફાશ કરી ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આપ જોઈ રહ્યા છો નવનિર્માણ અમદાવાદ ન્યૂઝ. એક નજર આજના મુખ્ય સમાચાર પર. હાલ ગુજરાતમાં વગર પરવાને ચાલતા દવાનો ધંધો ફૂલ્યો ફાલ્યો છે, ત્યારે અમદાવાદ ખાતે વગર પરવાને ચાલતા દવાના ધંધાનો પર્દાફાશ થયો છે, જેમાં આશરે ચાલીસ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગુજરાતના ખોરાક અને ઔષધિ નિયમ તંત્ર દ્વારા વિવિધ જગ્યાએ આકસ્મિક દરોડા પાડીને ગેરકાયદેસર બનાવટી દવાના વેચાણ સાથે સંકળાયેલા વ્યક્તિઓને વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ ખાતે આવેલા મનહરનગર શોપિંગ સેન્ટરમાં ઈ ચોવીસના પ્રથમ માળે આવેલા દુકાનમાં તપાસ કરતા ધર્મેશભાઈ જંતીલાલ સથવારા દ્વારા વગર પરવાને દવાનો વેચાણ અર્થે સંગ્રહ કરાયેલા જથ્થો મળી આવેલો છે. ચોંકાવનારી વાત તો એ છે કે ધર્મેશભાઈની સઘન તપાસ કરતા તેઓ હિલટાઉન લેન્ડમાર્ક નિકોલ ખાતે દવાના પરવાના ધરાવતા હતા, પરંતુ ખોરાક અને ઔષધિ નિયમ તંત્રની કચેરીને જગ્યાએ ફેરફારની જાણ કર્યા વિના અને કોઈ પણ માન્ય પરવા વગર આ જગ્યા ઉપર પોતાનો એલોપેથિક દવાનો સંપૂર્ણ જથ્થો સંગ્રહ કર્યો હતો. ત્યારે સ્થળ પર હાજર અધિકારીઓ દ્વારા દવાના જથ્થામાંથી કુલ છ દવાના નમૂના લઈને તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલી આપ્યા છે, જ્યારે ચાલીસ લાખની કિંમતનો દવાનો જથ્થો જપ્ત કર્યો છે. આ દવાઓના રિપોર્ટ આવ્યા બાદ ખોરાક અને ઔષધિ નિયમ તંત્ર દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.